મહાદેવ કહે છે કે ઝેર માણસને મારે છે, પણ જીવવા માટે જીવનમાં ઝેર પી જાય તે જીવમાંથી શિવ બની જાય છે. ના ગણીને આપે, ના તોલીને આપે, હજાર હાથવાળો આપે એ જોડી ખોલીને આપે. જોજો, બહુ વધારે ન વિચારતા, દુઃખી ન થતા. જેણે જિંદગી આપી હશે એણે આપણા માટે કંઈક તો વિચાર્યું હશે. જીવન અને મૃત્યુ એ ઈશ્વરના હાથમાં છે. જે ઈશ્વરને જાણી ગયા એ જીવનમાં તરી ગયા, જે જીવનને માણી ગયા એ જિંદગી જીવી ગયા. સર્વધર્મનો સાર માત્ર એક જ છે, પવિત્ર બનો, બધાનું સારું ઈચ્છો અને ભલું કરો. જ્યારે હારી જાઓ કે થાકી જાઓ ત્યારે ભરોસો રાખજો, ઈશ્વર કોઈના કોઈ સ્વરૂપે મદદ કરવા માટે આવે જ છે. દિલથી નીકળેલા શબ્દો, આત્માથી નીકળેલ અવાજ અને મનથી ધરેલ ધ્યાન એ ઈશ્વર સુધી પહોંચી જ જાય છે. ઈશ્વર તરફ વળવું હોય તો સૌ પહેલાં માન, મોભો, પ્રતિષ્ઠિતતા ને તિલાંજલિ આપો. સરળતા, સહજતા અને શ્રદ્ધાને સ્થાન આપો.